હવે આપણે જોઈશું Ka અને Kb વચ્ચેનો સંબંધ. Ka અને Kb વચ્ચેનો સંબંધ. Ka એટલે કે નિર્બળ એસિડનો વિયોજન અચળાંક અથવા તો આયનીકરણ અચળાંક અને Kb એટલે કે નિર્બળ બેઝનો વિયોજન અચળાંક અથવા તો આયનીકરણ અચળાંક. તેના માટે આપણે પ્રક્રિયા જોઈશું. ધારો કે કોઈ આપણે એસિડ લઈએ છીએ, N H four plus plus H two O liquid gives N H three aqueous plus H three O plus aqueous. હવે N H four plus N H four plus પાણીને H પ્લસનું દાન કરે છે, માટે તે એસિડ છે અને તેમાંથી આપણને N H three મળે છે, માટે તેને આપણે સંયુગ્મ બેઝ કહીશું. એ જ રીતે અહીં પાણી N H ફોરમાંથી H plus મેળવે છે, માટે તેને બેઝ કહીશું અને તેમાંથી આપણને મળે છે H three O plus, જેને આપણે સંયુગ્મ એસિડ કહીશું. આના માટે આપણે K નું મૂલ્ય લખીશું. તો એસિડનો વિયોજન અચળાંક K બરાબર એમોનિયાની સાંદ્રતા ગુણ્યા H three O પ્લસની સાંદ્રતા છેદમાં N H four પ્લસની સાંદ્રતા, કારણ કે પાણીની સાંદ્રતા અચળ રહે છે. હવે પ્રાયોગિક રીતે Ka નું મૂલ્ય પાંચ પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ દસ ઘાત જણાયેલું છે. હવે આપણે બીજી પ્રક્રિયા જોઈએ. ધારો કે N H four plus ની પ્રક્રિયા OH માઇનસ આયન સાથે. બીજી પ્રક્રિયા જોઈએ. ધારો કે એમોનિયા પ્લસ પાણી gives N H four plus plus O H minus ion. તો અહીં એમોનિયા H two O માંથી પ્રોટોન મેળવે છે, માટે તે બેઝ તરીકે વર્તે છે અને તેમાંથી N H four plus બને છે, માટે તે સંયુગ્મ એસિડ તરીકે વર્તે છે. એવી જ રીતે પાણી H પ્લસનું દાન કરે છે, માટે તે એસિડ તરીકે વર્તે છે અને તેમાંથી જે બને છે તેને આપણે સંયુગ્મ બેઝ કહીશું. આના માટે આપણે વિયોજન અચળાંક Kb નું મૂલ્ય જોઈએ તો Kb બરાબર N H four પ્લસની સાંદ્રતા ગુણ્યા O H માઇનસની સાંદ્રતા છેદમાં N H થ્રીની સાંદ્રતા. પ્રાયોગિક રીતે એવું સાબિત થયું છે કે આ આ પ્રક્રિયા માટે Kb નું મૂલ્ય વન પોઈન્ટ એટ ગુણ્યા દસની માઇનસ પંદર ઘાત છે. આપણી પાસે બે છે, N H four plus plus H two O gives ammonia plus H three O plus. બીજું છે ammonia plus water gives N H four plus plus O H minus. આ બંને પ્રક્રિયાઓનો સરવાળો કરીએ, જે આપણે કહી શકીએ કે એ અને બી પ્રક્રિયાઓનો સરવાળો કરતા, તો એ પ્રક્રિયા છે આપણી N H four plus plus H two O gives H three O plus plus N H three. B પ્રક્રિયા છે એમોનિયા પ્લસ પાણી gives O H minus ion plus N H four plus. તો આપણે કહી શકીએ કે ડાબી બાજુ N H four plus, જમણી બાજુનો કટ થશે, ડાબીનો એમોનિયા જમણી બાજુનો એમોનિયા કટ થશે, એટલે કે મળશે two mole H two O gives H three O plus plus O H minus. હવે આ પ્રક્રિયાનો Kw આપણે જોઈએ તો પાણીનો આયનીકરણ અચળાંક એટલે કે Kw છે બરાબર H three O પ્લસની સાંદ્રતા ગુણ્યા O H minus આયનની સાંદ્રતા ગુણ બરાબર એક ગુણ્યા દસની માઇનસ ચૌદ ઘાત.
એટલે કે Kw પાણીનો આયનીકરણ અચળાંક છે. અહીં આપણે જોઈએ કે એ અને Kb નો ગુણાકાર કરીએ, કે એ ગુણ્યા Kb. કે આપણી પાસે છે H three O પ્લસની સાંદ્રતા ઇન્ટુ N H three ની સાંદ્રતા છેદમાં N H four પ્લસની સાંદ્રતા. Kb માટેનું સૂત્ર છે N H four પ્લસની સાંદ્રતા ઇન્ટુ OH માઇનસની સાંદ્રતા છેદમાં N H three ની સાંદ્રતા. એટલે કે આપણે જોઈએ N H three cut થશે કે H three O પ્લસની સાંદ્રતા અને OH માઇનસ આયનની સાંદ્રતા મળશે. OH ઇન્ટુ OH માઇનસની સાંદ્રતા, એટલે કે આપણને Kw મળશે. એટલે કે આપણે કહી શકીએ કે Ka into Kb બરાબર Kw, K into Kb બરાબર Kw. અને આપણે કિંમત મૂકીને સાબિત કરીએ તો K ની કિંમત આપણને આપેલી છે. K ની કિંમત મૂકીશું તો K into Kb બરાબર પાંચ પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ દસ ઘાત અને Kb નું મૂલ્ય છે વન પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત. બંનેનો આપણે ગુણાકાર કરીએ તો આપણને મળશે એક ગુણ્યા દસની માઇનસ ચૌદ ઘાત અને આપણને ખબર છે તેના બરાબર આપણે Kw લખી શકીએ. તો માટે કે ઇન્ટુ Kb બરાબર આ રીતે લખી શકીએ. હવે આના પરથી આપણે જોઈએ તો આના પરથી તારવી શકાય કે કુલ પ્રક્રિયાનો અચળાંક કુલ પ્રક્રિયાનો અચળાંક તેમાં સમાયેલી બે કે વધારે પ્રક્રિયામાંની બે કે વધારે પ્રક્રિયામાંની દરેકના સંતુલન અચળાંકનો ગુણાકાર છે.
એટલે કે આપણે કહી શકીએ કે કુલ કે બરાબર કે વન ગુણ્યા કે ટુ. એટલે કે ધારો કે કોઈ પણ સંયુગ્મ એસિડ નો આયનીકરણ અચળાંક જાણતા હોય તો તેને સંયુગ્મ બેઝનો આયનીકરણ અચળાંક જાણી શકીએ. તેવી જ રીતે કોઈ પણ બેઝનો આયનીકરણ અચળાંક જાણતા હોય તો તેને અનુરૂપ સંયુગ્મ એસિડનો આયનીકરણ અચળાંક જાણી શકીએ, કારણ કે આપણી પાસે કે છે કેબી ઇન્ટુ કે એ બરાબર કે ડબલ્યુ. એ જ રીતે બીજું આપણે કહી શકીએ કે પી કે એ વત્તા પી કે બી બરાબર ચૌદ, જ્યાં પી કે એ બરાબર માઇનસ લોગ કે થશે અને પી કે બી બરાબર માઇનસ લોગ કે બી થશે. હવે આપણે ઉદાહરણ ગણીશું. ઉદાહરણ સોળ, રકમ આપેલી છે ફોર્મિક એસિડ. ફોર્મિક એસિડનું સૂત્ર થશે H C O O H નો વિયોજન અચળાંક એક પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત છે, તો સંયુગ્મ બેઝ ફોર્મેટ આયન એટલે કે H C O O minus નો વિયોજન અચળાંક કેટલો થશે? વિયોજન અચળાંક કેટલો થશે? દાખલો ગણીશું. અહીં આપણને ફોર્મિક એસિડનો વિયોજન અચળાંક આપેલો છે, એટલે કે કે એ આપેલ છે. કે એ બરાબર એક પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત. સંયુગ્મ બેઝ ફોર્મેટનો વિયોજન અચળાંક શોધવાનો છે, એટલે સંયુગ્મ બેઝ એટલે કે કે બી શોધવાનો છે અને કે ડબલ્યુ આપણને ખબર છે. તો આપણી પાસે સૂત્ર છે કે એ ગુણ્યા Kb બરાબર કે ડબલ્યુ, માટે Kb બરાબર કે ડબલ્યુના છેદમાં કે લખી શકીએ. માટે બરાબર કે ડબલ્યુ એટલે કે એક ગુણ્યા દસની માઇનસ ચૌદ, કે એક પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત. તો માટે Kb બરાબર પાંચ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત લખી શકીશું. હવે આપણે જોઈએ દ્વિબેઝિક દ્વિબેઝિક અથવા તો ડાયબેઝિક અથવા તો દ્વિપ્રોટિક, ત્રિબેઝિક એટલે કે ટ્રાયપ્રોટિક અથવા તો ટ્રાયબેઝિક અને પોલીબેઝિક બેઝનો વિયોજન અચળાંક. તો સૌથી પહેલા આપણે ઉદાહરણ લઈશું. દ્વિબેઝિક એસિડ દ્વિબેઝિક acid sulphuric acid sulphuric acid, oxalic acid એ બંને દ્વિબેઝિક એસિડ છે. ત્રિબેઝિક એસિડ જોઈએ. ત્રિબેઝિક એસિડ જે ફોસ્ફોરિક એસિડ અને સાઇટ્રિક એસિડ એ બંને ત્રિબેઝિક એસિડ છે, કારણ કે સલ્ફ્યુરિક એસિડ એટલે કે H two S O four, જેમાંથી બે એચ પ્લસ આયન મળશે, માટે તે દ્વિબેઝિક એસિડ છે. તેવી જ રીતે ફોસ્ફોરિક એસિડ એટલે કે H three P O four, એટલે કે તેમાં આયનીકરણ થઈને ત્રણ એચ પ્લસ આપે છે, માટે તે ત્રિબેઝિક એસિડ છે. હવે આપણે જોઈએ કે દ્વિબેઝિક એસિડના આયનીકરણ અચળાંકો કે એ વન અને કે એ ટુ હશે. આયનીકરણ અચળાંકો તેમના કે એ વન અને કે એ ટુ હશે. એ જ રીતે ત્રિબેઝિક એસિડ માટે ત્રણ આયનીકરણ અચળાંકો હશે, કે એ વન, કે એ ટુ અને કે એ થ્રી. સૌથી પહેલા આપણે કોઈ પણ એક નિર્બળ દ્વિબેઝિક એસિડ લઈએ. નિર્બળ દ્વિબેઝિક એસિડ લઈએ, ધારો કે તે એચ ટુ એ વડે ને દર્શાવીએ, તો તેમનું આયનીકરણ બે તબક્કામાં થશે. પહેલો તબક્કો એચ ટુ એ વત્તા પાણી, તો H three O plus plus H A minus, એટલે કે એચ ટુ એ વોટર પાણીને એચ પ્લસનું દાન કરે છે, માટે તે એસિડ વધશે અને એચ એ માઇનસ સંયુગ્મ બેઝ વધશે. પાણી એચ પ્લસ નો સ્વીકાર કરે છે, માટે તે બેઝ તરીકે વધશે અને તેને અનુરૂપ એ સંયુગ્મ એસિડ તરીકે વધશે. આના માટે આયનીકરણ અચળાંક જોઈએ તો કે એ વન બરાબર એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા ગુણ્યા એચ એ માઇનસની સાંદ્રતા છેદમાં એચ ટુ એની સાંદ્રતા. બીજો તબક્કો જોઈએ તો જે એચ એ માઇનસ આયન મળે છે, એચ એ માઇનસ આયન ફરી પાણી સાથે પ્રક્રિયા કરશે અને H three O plus ion વત્તા A raise to minus two ion મળશે. એટલે કે અહીં H A minus ion H પ્લસનું દાન કરશે અને H two O H plus સ્વીકારશે. આના માટે આપણે આયનીકરણ અચળાંક લખીએ કે એ ટુ બરાબર એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા ગુણ્યા એ માઇનસની સાંદ્રતા છેદમાં એચ એ માઇનસની સાંદ્રતા. એટલે કે આપણે એવું કહી શકીએ કે નિર્બળ દ્વિબેઝિક એસિડ છે. આ દ્વિબેઝિક એસિડમાં બે આયનીકરણ અચળાંકો મળશે.